તને મેં નહોતું કીધું એલી?
હું કીધું મને?
હું બપોરે આવતા ટિફિન બધું કમ્પ્લીટ બની જવું છે ખાવાનું.
તો બની તો ગયેલું ક્યારનું.
તો બની ક્યાં ગયું? બની ચૂલાએ કહીને બેઠી જ એમને તાપ ચૂલો હળગાવીને.
કયું હું બેહી બનાવીને બેહી રે, ખબર છે?
બનાવીને બે ગયું એમને ખાઈ લીધું.
હા.
તો મેં ખાઈ લીધું છે.
આ કોણે ખાધું એટલું બધું? આ કોણે?
લે, રોટલી બટકું એક જ વધ્યું એમને.
હા.
અરે અરે.
અને ઓલી જો તપેલી બટાટાનું શાક.
એ પૂરું થઈ ગયું. તે બનાવી નાખ્યું તમને?
હા.
મેં તને કીધું એટલે તે બનાવી નાખ્યું ને? મેં તને કીધું એટલે તે બનાવ્યું, નકર તું બનાવે નહીં, મને ખબર તારી બધી.
તમે કહેતા હોય તો હું બનાવતી હોય.
હા.
એવું કોઈ દી બન્યું?
બન્યું, આજ બન્યું ને.
તો તમને હું બધું પૂછી પૂછીને હું બનાવું? હું રોટલી શાક બનાવું, શાનું શાક કરું.
સાના શાક કલા.
હા, શાના શાક કલા, એવું બધું હું પૂછું તમને?
હા, તું પણ હું હવે
તમે પૂછતા હોય ને એ જ મારે બનાવવા, તમે કહેતા હોય એ જ મારે બનાવવું, એવું કોણે કીધું? એવું કઈ પુસ્તકમાં લખેલું આવેલું છે?
પુસ્તકમાં નો લખેલું કાંઈ નહીં, પણ મારા પુસ્તક
ઇતિહાસ કયું છે એમાં? ઇતિહાસમાં કઈ લખેલું તો હોય ને એવી રીતના.
એ ડોબી કે ખાવા બનાવવાનો ઇતિહાસ ન હોય એ ખબર પડે કે નહીં તને?
હમ. એમ નહીં, ઘરવાળાને આપણે પૂછવાનું, આજે મારે શેના શાક કલા, શેની લોટલી કલવા, એવું કોણે શીખવ્યું?
શીખાયું?
હા.
હું તને શીખાવું છું ને, તારે હે ને મને પૂછી પૂછીને બધું કામ કરવાનું. હું
જો, અમને કોઈની શિખામણ જોઈતી નથી.
કોઈની નહીં, પણ મારી તો લે.
તમારી પણ મને નથી જોઈતી. મારે જો મારી ઈચ્છા લાગે ત્યારે હું રસોઈ બનાવવા, મારી ઈચ્છા નહીં લાગે તો હું હુઈ જવા, મારી ઈચ્છા લાગે તો ઉઠા મુટકા, મારી ઈચ્છા લાગે તો હું કપડાં ધોવા, મારી ઈચ્છા લાગે ને તારા લુગડા સુખાય છે ને તો લેવા, લેવાની હોય તો લેવા, નહીં તો માં આવી જાય એવા જ.
હું હા, એ નાખી દે. એમ હાલતી ના છે, એક થપ્પડ બપ્પડ પડી જાય ને ઊંધા હાથની તો ખબર પડે કે આ ઓલું ઉઈ જાય બધું.
એક થપ્પડ મારવો ને તો હાજે ખાવાનું મળે કે નહીં મળે એ વિચારાય ને પેલા.
હમ એક આકડે ઠોકીને લાપટ થપ્પડ. ખબર પડશે તને હવે. આમાં વાત કરીમાં અને ચાલમુણી છે ને ટામડા ઉટકી નવરી થઈને હુઈ જા. આખો દી મોબાઈલમાં મેથા રાખીને કરું, બીજું કંઈ ભાન છે કે નહીં તને? કાંઈ ખબર પડે કે નથી પડતી? હમું ને હમું જોયા કરે, ટગર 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 બિલાડીનું ઘડે.
કોઈ દી બાયુ માણસને મોબાઈલ જ નહીં લઈ દેવાય.
આ તું મોબાઈલ અહીં જો અહીં રાખીને તું જોયા જ કરશો. ડબલું મોબાઈલનું.
આ ડબલું કહેવાય, આ ડબલું કહેવાય.
આ ડબલું જ કહેવાય ને.
હા, આ 15,000નો છે મોબાઈલ. આ ડબલું કહેવાય.
બસ એમ. ઓહો, તો તો સારો કે બહુ મોંઘો મળ્યો, કોણે લઈ દીધો?
15,000નું. આ તો ત્યાં દુકાનમાંથી મને ગિફ્ટમાં આપેલ.
હમ, ગિફ્ટમાં આપે જ ને બધા અટાણે તો.
લે,
હમ, મોબાઈલ
ગિફ્ટમાં આપે.
ગિફ્ટમાં આપે, હું ને કઈ ઈટમાં.
ગીટ નહીં, ગીટ નહીં, ગિફ્ટ.
હું ને કઈ ગીટ નહીં, ઈટ આપે હમણાં. હમ તારે હારે તારે હારે મગજમારી કરવી એના કરતાં હું હમણાં પાણી વાળો વયો ને તો એ સારું.
ગીટ અહીંયા નથી.
ખોટી મગજમારી મારે નથી કરવી તારે હારે.
મારા જોડે છે ને મગજમારી કરાય જ નહીં.
અને પરમ દી ને ઉત્તરાયણ છે.
ખોટા ખોટા પૂગતા નથી મને અને મગજમારી કરવા આવો છો.
હમ. અને પરમ દી ને ઉત્તરાયણ છે, પતંગ પતંગ ચગાવવા જતી નહીં. ઓલા પક્ષીઓ બિચારા ઉડતા હોય, તને ખબર? એ એના છોકરા હાટું બચ્ચા હાટું સણ લઈને ઘેરે જતા હોય, હવે પાંખમાં દોરો આવે તો પાંખ કપાઈ જાય, તો પછી એના છોકરા બધા વાટ ન જોયા કરે બિચારા.
પતંગ નહીં સગાવવાની, સગાવ તો જોઈને સગાવજે.
હું તો શું કરે ખબર?
શું કરે?
હું તો ખાલી રૂમમાં જ એમ એમ ચગાવ્યા.
હા, બસ રૂમમાં ને રૂમમાં આપણે પતંગ સગાવવાની. હું
રૂમમાં જ હું ચગાવ્યા.
આવે તો રૂમમાં ચગાઈ છે. મારે તારે નવરાઈ નથી, બરોબર? વાત કરવાની કંઈ આદત નથી. હું જાઉં છું મારા કામે હો.
જાઓ ને, મગજ મારી કરું છું તમે. Bye bye.